સુરતના લિંબાયત વિસ્તારમાં ડ્રેનેજમાંથી કેમિકલયુક્ત તપેલા ડાંગનું પાણી કબ્રસ્તાનમાં ફરી વળતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. તો મહાનગરપાલિકાના અધિકારીઓની કામગીરી સામે માજી કોર્પોરેટર અને કોંગ્રેસી નેતા એવા અસલમ સાયકલવાળાએ તપેલા ડાંગના કલરવાળા પાણીને લઈને આક્ષેપો પણ કર્યા છે. સુરતના તપેલા ડાંગો સામે પાલિકા તંત્રે લાલાંગ કરી હોવાની વાતો માત્ર કાગળ પર જ હોય તેવો ઘાટ સજાયો છે, કારણ કે તપેલા ડાંગમાંથી નીકળતું કેમિકલયુક્ત પાણી ડ્રેનેજમાંથી લીક થઈ હવે તો કબ્રસ્તાનમાં પણ ફરી વળતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલા કબ્રસ્તાનમાં ડ્રેનેજનું કેમિકલયુક્ત પાણી ભરાઈ જતા કબરો અને કબ્રસ્તાનમાં આવેલા વૃક્ષોને ભારે નુકસાન થયું હોય, જેને લઈને લોકોમાં તપેલા ડાંગ અને તંત્ર સામે ભારે આક્રોશ જોવા મળ્યો હતો. કારણ કે માજી કોર્પોરેટર અને કોંગ્રેસી આગેવાન અસલમ સાયકલવાલાએ પણ લિંબાયત ઝોનના અધિકારીઓ સામે આક્ષેપો કર્યા હતા. લિંબાયત ઝોનના અધિકારીઓને તપેલા ડાંગ અંગે સ્થાનિકોએ અનેક વખત રજૂઆત કરી હોય, તો કે ઝોન દ્વારા તપેલા ડાંગ સીલ કર્યા હોવાનું રટણ કરાયું હતું. તો કે હાલમાં સામે આવેલા વિડીયોને લઈને તંત્રની કામગીરી સામે અનેકો સવાલો ઊભા થયા છે. ત્યારે આ તપેલા ડાંગને માત્ર કાગળ પર જ સીલ કરાયો હોવાના આક્ષેપ અસલમ સાયકલવાલે કર્યા હતા. આવી ઘટના બીજી વાર બનશે તો લિંબાયત ઝોનને તાળાબંધી કરાશે તેવી ચીમકી પણ અસલમ સાયકલવાલાએ આપી હતી.
ગઈકાલે લિંબાયત ઝોનમાં આવેલ મુસ્લિમ સમાજનું મોટું કબ્રસ્તાન જે રાવનગર ખાતે છે અને એની બાજુમાં સ્મશાન ભૂમિ છે. લિંબાયત ઝોન કે સુરત મહાનગરપાલિકાનું તંત્ર હર હંમેશા સ્મશાન ભૂમિ પર પૂરતું ધ્યાન આપે છે, પૂરતી કાળજી રાખે છે. એની કોઈ પણ ફરિયાદ હોય તેનું ત્વરિત નિરાકરણ કરે છે. પરંતુ દુઃખ એ બાબતનું છે કે એક જ દિવાલની બાજુમાં મોટું વિશાળ કબ્રસ્તાન છે, પરંતુ એ કબ્રસ્તાનની અંદર ગઈકાલે કેમિકલવાળું પાણી ડ્રેનેજમાંથી સમગ્ર કબ્રસ્તાન વિસ્તારમાં પસરી ગયું અને જે કબરો પર પણ ફરી વળ્યું, જેનાથી પર્યાવરણીય પણ નુકસાન થયું છે અને મુસ્લિમ સમાજના સ્થાનિક લોકોની ધાર્મિક લાગણી પણ દુભાઈ છે. પરંતુ લિંબાયત ઝોનના અધિકારીઓને પેટનું પાણી હલતું નથી. એક તરફ એમ દાવો કરે છે કે અમે લોકોએ ગેરકાયદેસર ચાલતા તપેલા ડેંગો સીલ કર્યા છે, કોઈ તપેલા ડેંગો ચાલતા નથી, તો આ કલર કેમિકલવાળું પાણી આવ્યું ક્યાંથી? ડ્રેનેજ ઉભરાય કઈ રીતે? અને ડ્રેનેજ એવી રીતે ઉભરાય કે સીધું કબ્રસ્તાનમાં પાણી આવી ગયું છે. લિંબાયત ઝોનના અધિકારીઓને આ તબક્કે હું ચેતવણી આપું છું કે તમારે સર્વ સમાજ, સર્વ ધર્મ, સર્વ જાતિને એક સમાન રીતે કામ કરવું જોઈએ. એક તરફ એક નજરથી કામ કરવું જોઈએ, એક દ્રષ્ટિથી કામ કરવું જોઈએ. ન્યાય અન્યાય કરવાનું કામ તમારું નથી. તમારી ફરજ છે કે તમારા વિસ્તારમાં રહેતા લોકોની પ્રાથમિક સુવિધાઓને સંપૂર્ણ નિરાકરણ થાય અને એને સંતોષકારક સુવિધાઓ મળે. પરંતુ સુરત મહાનગરપાલિકાનું લિંબાયત ઝોન એ સુરત મહાનગરપાલિકાની કચેરી નહીં, ભારતીય જનતા પાર્ટીની કચેરી બનતી જાય છે અને ભારતીય જનતા પાર્ટીનું સંગઠનનું કામ ચાલતું હોય એ પ્રમાણે એના સવારથી લઈને સાંજ સુધી કાર્ય થઈ રહ્યા છે. લિંબાયત ઝોનના અધિકારીઓને અમે આ તબક્કે અપીલ કરીએ છીએ, ચેતવણી આપું છું કે જો બીજી વાર આવી રીતે કબ્રસ્તાનમાં કલર કેમિકલવાળું પાણી અંદર આવ્યું, પ્રવેશ કર્યું ને અમારી કબરોને નુકસાન કર્યું કે પર્યાવરણીય નુકસાન કબ્રસ્તાનમાં જે કંઈ વૃક્ષોને કર્યું, તો અમારે ના છૂટકે લિંબાયત ઝોનને તાળાબંધી કરવાની ફરજ પડશે.
લિંબાયત વિસ્તારમાં ચાલતા તપેલા ડાઇંગ દ્વારા કેમિકલયુક્ત પાણી સીધું ડ્રેનેજ લાઇનમાં છોડી દેવાતો હોય છે, જે કેમિકલયુક્ત ડ્રેનેજ લીક થતાં કબ્રસ્તાનમાં ફરી વળતા તપેલા ડાઇંગ અને મનપા સામે લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે.